નમસ્કાર, Raftaar News Bulletinમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. લ્યો બોલો, દેશના લોકો દેશને છેતરી રહ્યા છે, પણ દેશના વ્યક્તિઓ હવે વિદેશમાં રહેતા લોકોને પણ છેતરી રહ્યા છે. ત્યારે હાલમાં જ આણંદ થી અમેરિકાનું હવાલા કૌભાંડ આવ્યું છે સામે. આણંદની બાહોશ એસઓજી પોલીસે પકડી પાડ્યું છે આ સમગ્ર કૌભાંડ. તો આવો જોઈએ સમગ્ર વિગત. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આણંદ થી અમેરિકાનું હવાલા કૌભાંડ આવ્યું છે સામે. અમેરિકામાં રહેતા લોકો પાસે પૈસા પડાવવાનું કૌભાંડ આવ્યું બહાર. આણંદથી સમગ્ર કૌભાંડનું થતું હતું ડાર્ક વેબ થકી સિનિયર સિટીઝનને ધમકાવી પડાવવામાં આવતા હતા ડોલર. બાકરોલના અને વલાસણના બે લોકો પાસે કરોડથી વધુ રકમનો ટોળકીએ કર્યો પડાવ્યો હતો હવાલો. સમગ્ર કૌભાંડમાં નવ શખ્સોની ટોળકી વિરુદ્ધ થઈ ફરિયાદ. સમગ્ર કૌભાંડમાં પામોલનો કુખ્યાત જયમીન ઉર્ફે પપ્પુ રબારી અને મિહિર નામનો શખ્સ મુખ્ય સૂત્રધાર હોવાની શંકા. સમગ્રમાં કૌભાંડમાં જયમીન રબારી, મિહિર દેસાઈ, રિયાઝ અમદાવાદી, ધવલ ભૌજી, અજ્જુ તેમજ વિશાલ ભરવાડ, કિરણ માછી, રિયાઝ તેમજ અન્ય બે શખ્સો સામેલ હતા. પોલીસે નવ પૈકી બે શખ્સોની કરી છે ધરપકડ. સમગ્ર કૌભાંડ કેવી રીતે ચાલતું હતું તેની ઉપરથી પોલીસે કર્યો કરશે પર્દાફાશ. હાલ પપ્પુ રબારી અને વિશાલ ભરવાડને આણંદ એસઓજી પોલીસે ઝડપી લીધા છે. યુવાનોને કમિશન આપી કરાવતા હતા પૈસાનું પિક ડ્રોપ. આણંદ અમદાવાદના આંગણિયાનો પણ કરતા હતા ઉપયોગ. કરોડોના કાળા નાણાંની હેરાફેરીના ખુલાસા થવાની શક્યતા. વૈભવી ગાડીઓમાં રોપ મારતી હિસ્ટ્રી શીટરો પોલીસ ઝપટમાં.
ઉપર લઉં છું, ઉપર લઉં છું, ઉપર લઉં છું, ઉપર લઉં છું.
હમ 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 હમ.
અરે ઉતાવળ નહીં કરવાની યાર, પેલી બાજુ જતું રહેવાનું. હવે ઉતાવળ કરશે.
જીવનભાઈ, ધીરે હો. હાથ અંદર, હાથ અંદર, હાથ અંદર. અહીંયા જ છે ને, અહીં જતા રહેવાનું ખાલી તમે શાંતિથી.
ઉતાવળ નહીં કરવાની કોઈ.
હલો, નહીં રોંગ. શું નામ છે આમાં?
હા, વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો છે એની શું કહેશો?
અ, તારીખ નવ આઠ બે હજાર ચોવીસના રોજ કૃષ્ણપાલ દિનેશકુમાર મગનલાલ રાજપુરોહિત, રહેવાસી બાકરોલ, અ, લાંભેલ રોડ નાઓએ એસઓજી રૂબરૂ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ, મિહિર દેસાઈ, રહેવાસી અમદાવાદ, રિયાઝ અમદાવાદી, રહેવાસી આણંદ, ધવલ ભુવાજી, રહેવાસી અમદાવાદ, અજ્જુ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, કરણ માછી, રહેવાસી વિદ્યાનગર, વિશાલ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, રિયાઝ અમદાવાદી તથા તેની સાથે ફોર્ચ્યુનર ગરના ચલાવનાર વ્યક્તિ તથા જયમીન ઉર્ફે પપ્પુ રબારી સાથે આ ઇનોવા ગાડી ચલાવી આવેલ માણસ, એ બધાએ ભેગા થઈ અને પૈસાની લેતી બા દેતી બાબતે તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રાત્રિના કલાક ત્રેવીસ પિસ્તાળીસથી લઈ પાંચ આઠ બે હજાર ચોવીસના સવારના કલાક પાંચ વાગ્યા સુધી અલગ અલગ સફેદ કલરની ઇનોવા, કાળા કલરની મર્સિડીઝ, બ્લેક કલરની ફોર્ચ્યુનર, સફેદ કલરની આઈ ટ્વેન્ટી, આ ચાર અલગ અલગ ગાડીઓમાં આવી તમામ આરોપીઓએ ફરિયાદી કૃષ્ણપાલ તથા તેના મિત્ર સમીર પટેલને બેસાડી અલગ અલગ જગ્યાઓ વિદ્યાનગર એલિકોન ચોકડી, કરસમ કરમસદ ગામ, આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ હોટલ એચ ના પાર્કિંગમાં તથા સામરખા ચોકડી નજીક અલગ અલગ જગ્યાઓ લઈ જઈ તેમને ગરદાપાટુનો બેલ્ટથી તથા લાકડીથી માર મારી અને અમેરિકામાંથી તેઓએ પચાસ હજાર ડોલર તથા નેવું હજાર ડોલર એમ અલગ અલગ એમાઉન્ટ ત્યાં મેળવેલી હતી. એ આ કામના આરોપીઓને ફરિયાદી આપેલ નહીં હોવાનું જણાવી વેપારના ધંધા બાબતે તેઓ સાથે માર મારી અને ઈજા પહોંચાડી અને તેમને મારી નાખવાની ધમકી આપેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં અમદાવાદ તથા બોરસદ, વિદ્યાનગરના અલગ અલગ આરોપીઓ સંડોવાયેલા હોય અને આંગડિયાની અને અમેરિકા અને ઇન્ડિયાના જે આંગડિયા પેઢી સાથે સંકળાયેલી મેટર હોય, જેથી આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનાની તપાસ એસઓજીના પીએસઆઈ જીબી વાઘેલા સાહેબને સોંપેલી. આ ગુનાની તપાસ દરમિયાન આ ગુનાના મુખ્ય આરોપી જયમીન ઉર્ફે પપ્પુ કનુભાઈ રબારી, રહેવાસી પામોલ, અ, તાલુકો બોરસદ તથા વિશાલ ભૂપેન્દ્રભાઈ ઉર્ફે ભૂપાભાઈ ભરવાડ, રહેવાસી અ, કરમસદ રોડ, વલ્લભ વિદ્યાનગરને અ, અટક કરવામાં આવેલા છે અને તેઓ પાસેથી અ, ઇનોવા ગાડી, એક વાંસની લાકડી, ગુનાના કામે વાપરેલ બેલ્ટ અને મોબાઈલ ત્રણ અ, મેળવવામાં આવેલા છે, રિકવર કરવામાં આવેલા છે. તેમજ આ ગુનામાં સંડોવાયેલ અન્ય તમામ આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા મેળવી અને તેઓને પણ અટક કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપી પકડ્યા?
આરોપી છે એ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા છે.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
સાહેબ, આમાં જે રકમ હતી એ રકમ ક્યાં જે હતી પૈસા, એ પૈસા શેના હતા, શેના પૈસાની લેતી દેતી હતી આ?
આ બાબતે અ, જયમીન ઉર્ફે પપ્પુ રબારી આ કામના ફરિયાદીને જાણ કરેલી કે અમેરિકામાંથી એમના મિત્ર મારફતે જે પણ પૈસા આવે પચાસ હજાર ડોલર લેવાના ત્યાંથી અને અહીં ઇન્ડિયામાં જે આંગળીયા પેઢીમાંથી હોય ત્યાંથી પૈસા લઈ અને આ જયમીન ઉર્ફે પપ્પુને પહોંચાડવાના હતા. પરંતુ આ અગાઉ જય અ, ફરિયાદીના વ્યક્તિ જે અમેરિકામાં છે એને પચાસ હજાર ડોલર મેળવી લીધેલા હોવાની હકીકત મોબાઈલ પર આવેલી છે, પરંતુ એ પૈસા અહીં જયમીનને આપવાના હોય એ જયમીનને પૈસા આપેલા નહીં, એટલે જયમીન આ પૈસા લેવા માટે કૃષ્ણપાલ જે આ ફરિયાદી છે એની પાસે અહીં આગળ આવેલો અને બોલાચાલી થયેલી હતી અને જય કૃષ્ણપાલે જણાવેલું હતું કે જે એમાઉન્ટ મને મળવાની હતી એ મને મળી નથી, સમીરે મને આપેલી નથી, જે સાક્ષી છે એને આપેલી નથી, એ આપશે એટલે હું પ- પૈસા આપી દઈશ. એ બાબતે એમને રકઝક થઈ અને પછી આ બનાવને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલી છે.
સાહેબ, આ ગુના પાછળ કોઈ પણ ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનું કોઈ જાણવા મળ્યું છે? કારણ કે આ પૈસા જે ત્યાંથી જે અમેરિકાથી જે લેતી દેતી થાય છે એ પૈસા તમામ એક કોલ સેન્ટરના આધારે ફ્રોડ કરી અને લેવામાં આવતા હોવાની અત્યારે એક માહિતી છે, તો એમાં કોઈ કોલ સેન્ટરની અત્યારે વિગત આવી છે કે કેમ?
હા, આ હાલે જે અ, ફરિયાદી છે, ફરિયાદીએ પોતાની હકીકતની અંદર આખી ફરિયાદની અંદર પચાસ હજાર ડોલરનું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની હકીકત પોતાની ફરિયાદમાં જણાવેલી છે. આ ગુનામાં જે વ્યક્તિને પૈસા લેવાના, જે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ છે એને એરેસ્ટ કરેલો છે. એના ઇન્ટ્રોગેશન દરમિયાન આ ખરેખર કોલ સેન્ટરથી આ ટ્રાન્ઝેક્શન થાય છે કે નહીં અથવા તો એક કરતાં વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે કે નહીં તે મુદ્દા બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
સાહેબ, ફરિયાદીએ કે એના મિત્ર પાસેથી અમેરિકામાં જે પૈસા મેળવ્યા એની કોઈ વિગત આવી છે કે કયા મિત્ર પાસેથી અમેરિકામાં પૈસા મેળવ્યા છે અને ક્યાંથી મેળવ્યા છે એ કોઈ વિગત?
આ આખી જ ફરિયાદમાં આખી હકીકત જણાવેલી છે. એમાં ત્યાં જે અમ- અમેરિકામાં જે અમેરિકાના હોલ્ડર છે, જે આ સમીર પટેલ છે, એના મિત્રો અમેરિકામાં હતા, જે અ, એ વ્યક્તિઓ પૈસા મેળવેલા, એનું જે ટ્રાન્ઝેક્શન થયેલું છે મોબાઈલ ઉપર સ્ક્રીનશોટ છે, એની જે વોટ્સએપ પર જે ચેટ થયેલી છે એ પણ ગુનાની તપાસના કામે સામેલ રાખવામાં આવશે અને તે બધાના વિ- નિવેદનો પણ લેવામાં આવશે.
સાહેબ, આ જે બે આરોપી છે એમના વોટ્સઅપ ચેટની અંદર કોઈ અમેરિકાના નંબર અને એના પરથી કોઈ વિગત અત્યારે મળી છે ખરી, અત્યારે જે પકડાયેલા આરોપીમાંથી?
જે વોટ્સએપ જે ફરિયાદ ફરિયાદીએ પોતાની ફરિયાદની અંદર જ જે ટ્રાન્ઝેક્શન થયેલા છે એ અમેરિકાના નંબર ફરિયાદની અંદર જ ઉલ્લેખ કરેલો છે, એટલે તમામ વિગતો ઉપલબ્ધ છે. જે ટ્રાન્ઝેક્શન થયેલું છે એ તમામ અમેરિકાના નંબર અને ઇન્ડિયાના જેટલા પણ નંબરો છે, એટલે એ ફરિયાદ એ મોબાઈલ નંબર કોના છે, આ સિવાય અન્ય આરોપીઓ બીજા કોઈ અ, સંડોવાયેલા છે કે કેમ, આ બાબતે કોઈ કોલ સેન્ટર કાર્યરત છે કે કેમ, તે મુદ્દા બાબતે આ જે આખી તપાસ લેન્ધી અને ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનને લગતી હોય, જેથી જ પોલીસ અધિક્ષકશ્રીએ આ ગુનાની તપાસ એસઓજીને સોંપેલ છે.
સાહેબ, પકડાયેલા આરોપીઓમાંના કેટલાના ગુનાહિત ઇતિહાસ છે?
હા, અ, આરોપી જૈમીન ઉર્ફે પ- પપ્પુ કનુભાઈ રબારી આ અગાઉ બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનમાં અ, મર્ડરની કોશિશના બે ગુનાઓ રજિસ્ટર થયેલા છે. અ, હાલ સુધીની આ એક આરોપીના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે. અન્ય આરોપી જે પ્રમાણે એરેસ્ટ કરીશું અને એના ઇન્ટ્રોગેશન કરીશું ત્યાર પછી આખી હકીકત અ, બહાર આવશે.